નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ઈન્ટરવ્યૂ દ્વારા ભરતી કરવામાં આવેલ છે. મિત્રો, પગાર ધોરણ પણ સારું છે મિત્રો, પોસ્ટ પણ વધારે છે. મિત્રો, સંપૂર્ણ મિત્રો માહિતીની વિશે વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લે આ ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓ અમદાવાદ ઝોન હેઠળ નગરપાલિકાઓમાં ઓફર્ડ હાઉસિંગ મિશન અંતર્ગત નીચે મુજબ જગ્યાઓમાં ડિસેમ્બર 24 સુધી 2024 સુધી કરાર આધારિત નિમણૂક આપવા માટે પ્રાદેશિક કમિશનર નગરપાલિકા અમદાવાદ, પાંચમો માળ, Gujarat housing board building, Pragatinagar, Ahmedabad ખાતે મિત્રો 5/3/24ના રોજ બપોરે 1 કલાકે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા ઉમેદવારોને જરૂર અસલ પ્રમાણપત્ર તથા તેની ખરી નકલ, બે ફોટોગ્રાફર સાથે ઉપસ્થિત રહેવાનું થશે. મિત્રો, તારીખ છે મિત્રો 5/3/2024, બપોરનો સમય છે મિત્રો સવારે 1 કલાક અને મિત્રો રજિસ્ટ્રેશન સમય કરવાનો છે મિત્રો તારીખ 10થી 11 કલાક સુધી તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. મિત્રો, પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો મિત્રો મ્યુનિસિપલ સિવિલ એન્જિનિયર છે, તેમના માટે મિત્રો શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો તેમને પણ મિત્રો ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ. અનુભવ વિશે વાત કરવામાં આવે તો 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ મિત્રો. તેમના માટે મિત્રો જગ્યાઓ વિશે વાત કરવામાં આવે તો મિત્રો તેમના માટે 6 જગ્યાઓ છે અને ફિક્સ માસિક પગાર છે મિત્રો 30,000 રૂપિયા આપવામાં આવશે. અર્બન પ્લાન્ટ વિશે વાત કરવામાં આવે તો મિત્રો તેમણે પણ પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ અને 3થી 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ મિત્રો. અને તેમના માટે મિત્રો જગ્યાઓ છે 5 અને તેમને પણ મિત્રો 30,000 રૂપિયા વેતન આપવામાં આવશે. મિત્રો, એમએસઆઈ એક્સપર્ટ વિશે વાત કરવામાં આવે તો મિત્રો તેમને પણ પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ અને તેમને પણ મિત્રો 3થી 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ મિત્રો. અને તેમના માટે મિત્રો જગ્યા છે 4, તેમને પણ 20,000 રૂપિયાનું વેતન આપવામાં આવશે. મિત્રો, સોશિયલ ડેવલપમેન્ટ સ્પેશિયાલિસ્ટ વિશે વાત કરવામાં આવે તો મિત્રો પોસ્ટ ગ્રેજ્યુએટ હોવું જોઈએ મિત્રો, તેમને પણ 3થી 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ મિત્રો. અને તેમના માટેની જગ્યા છે 1 અને 20,000 રૂપિયા વેતન આપવામાં આવશે. મિત્રો, આ ભરતીનું આયોજન મિત્રો રવિન્દ્ર ખત્તાલ આઈએસ, પ્રાદેશિક કમિશનર નગરપાલિકા અમદાવાદ દ્વારા કરવામાં આવે છે. મિત્રો, અહીં તારીખ આપવામાં આવે છે મિત્રો 5/3/2024ના રોજ બપોરે 1 કલાકે ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો. અને રજિસ્ટ્રેશનનો સમય છે મિત્રો 10થી 11 કલાકે. તમામ સંપૂર્ણ ડોક્યુમેન્ટ અને મિત્રો અમદાવાદમાં પાંચમા માળ અને Gujarat housing board building, Pragatinagar, Ahmedabad ખાતે આ ભરતીનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતીની અપડેટ અથવા ડિટેલ જોતી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.